ગીર સોમનાથમાં એશિયાટિક સિંહોના સંવર્ધન માટે આંતરરાષ્ટ્રીય લાયન કન્વેન્શન સેમિનાર યોજાયો. દેશમાં અને વિદેશથી સંશોધકો અને નિષ્ણાંતો હાજર રહ્યા. સેમિનારમાં સિંહોની સુરક્ષા, વધતી વસ્તીથી માનવ વન્યજીવ સંઘર્ષ અને તૃણાહારી પ્રાણીઓના સંવર્ધન માટે સૂચનો કરવામાં આવ્યા. ગુજરાતના વન મંત્રી મુળુ બેરાએ આ સેમિનારને સિંહોની સુરક્ષામાં મહત્વપૂર્ણ ઘટનાક્રમ જાહેર કર્યો છે. સિંહોમાં ફેલાયેલા વાયરસને લઈને ચિંતાઓ વચ્ચે સિંહ શાવકોને આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. આ પહેલો આંતરરાષ્ટ્રીય સેમિનાર સિંહોના ભવિષ્ય માટે અને માનવ વન્યજીવ સંબંધો સુધારવા માટે મહત્વપૂર્ણ બની રહ્યો છે.
બરડાથી એક મોટું ભાર સાસણથી ઓછું થશે અને આપણા જે લાયન છે જુદી જુદી ડિસ્ટ્રિક્ટોમાં છે, અત્યારે 400 અહીંયા છે અને 400 બહાર છે, તો એનું વધારે આપણે કઈ રીતે એવી બીજા પણ લોકેશન બનાવવા જોઈએ બરડા સિવાય પણ. બરડાથી.